ચીલાગોટા ગામમાં આગથી તબાહી, પાંત્રીસ ઘરો બળીને ખાખ, મંત્રી બચુભાઈ ખાબડે આપ્યું સહાયનું આશ્વાસન. લીમખેડા તાલુકાના ચીલો ચીલાગોટા ગામમાં સોમવારે સાંજે ભીષણ આગ લાગવાની ઘટનામાં અંદાજિત પાંત્રીસ ઘરોને ભારે નુકસાન પહોંચ્યું છે. આગ અચાનક ભભૂકી ઉઠતા ગામમાં દહેશતનો માહોલ છવાઈ ગયો છે. આગે મોટા પ્રમાણમાં ઘરવખરી અનાજ અને અન્ય સામાન ભસ્મસાત કર્યો હતો. આ ઘટનાને પગલે દેવગઢ બારિયાના ધારાસભ્ય બચુભાઈ ખાબડ ચીલાગોટા ગામ ખાતે પહોંચી ગામના નુકસાનગ્રસ્ત પરિવારોની મુલાકાત લીધી હતી. તેમની સાથે જિલ્લા તેમજ તાલુકા સ્તરના અધિકારીઓ પણ હાજર હતા. મંત્રીએ વસ્તીનું નિરીક્ષણ કર્યા બાદ તાત્કાલિક સહાય અને સહાય માટે અધિકારીઓને જરૂરી સૂચનો આપી હતી. તેમણે સ્થાનિકોને આશ્વાસન આપ્યું કે સરકાર તેમની સાથે છે અને શક્ય તેટલી ઝડપથી સહાય રજૂ કરવામાં આવશે. ઘટના સ્થળે તંત્ર દ્વારા હજી પણ રાહત કામગીરી ચાલી રહી છે.